જિલ્લાકક્ષા રમત ગમત યુવા અને સાંસ્કૃતિક ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત વિવિધ સ્પર્ધાનું આયોજન ગણદેવી ખાતે કરવામાં આવ્યું. ગણદેવી ખાતે ધના ભવસાર કુમાર શાળા ગણદેવીના વિશાળ મેદાન પર ડેફ, શારીરિક ક્ષતિગ્રસ્ત તેમજ માનસિક ક્ષતિગ્રસ્ત દિવ્યાંગ ખેલાડીઓ માટે વિવિધ રમતો યોજાઈ. સ્પર્ધાઓમાં વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિ રહી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા સંગઠનના મહામંત્રી સનમભાઈ પટેલ, જિલ્લા રમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલ, જિલ્લા રમત કન્વીનર ગિરીશભાઈ ચૌહાણ, તાલુકા વિકાસ અધિકારી ગણદેવી ચેતનભાઈ, બીઆરસી કોઓર્ડિનેટર ગણદેવી, પ્રાથમિક શિક્ષણ સંઘ પ્રમુખ, મમતા મંદિર વિજલપુર ટ્રસ્ટના પ્રમુખ તેમજ શ્રીમતી ડીઆઈ કાપડિયા કન્યા વિદ્યાલય તથા સર સીજે ન્યૂ હાઈસ્કૂલ ગણદેવીના આચાર્યશ્રીઓ હાજર રહ્યા હતા. મહેમાનોએ તમામ દિવ્યાંગ ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડતા તેમના મનોબળને વધાર્યું અને ખેલ મહાકુંભને વધુ ઉર્જાવાન બનાવ્યો. કાર્યક્રમ દરમિયાન ભાગ લેનાર તમામ ખેલાડીઓએ ઉમંગ, ઉત્સાહ અને અદમ્ય શક્તિ સાથે સ્પર્ધાઓમાં પોતાનું કૌશલ્ય રજૂ કર્યું. રિપોર્ટર જયદીપ રાવલ.